વેસુમાં 3 અઠવાડિયા અગાઉ શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાગચ્છ જૈન સંઘ હોલમાંથી છ મહિલાની રૂપિયા 6,97,000ની સોનાની ચેન તોડી ફરાર મહિલા ગેંગની સૂત્રધારને ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસે દિલ્હીથી ઝડપી લીધી છે. ઠગ ઠગ ગેંગ તરીકે પણ જાણીતી મહિલા ગેંગ દેશભરમાં જૈન લોકોના પ્રસંગમાં તેમના જેવા કપડાં પહેરી હાજર રહી મહિલાઓને ટાર્ગેટ કરી ચેન ચોરે છે. વેસુ કેનાલ રોડ કેપિટલ ગ્રીનની બાજુમાં શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાગચ્છ જૈન સંઘ હોલમાં મહિના અગાઉ યોજાયેલા ધાર્મિક કાર્યક્રમમાં હાજર મહિલાઓની ભીડનો લાભ લઈ છ મહિલાની રૂપિયા 6,97,000ની સોનાની ચેન તોડી ફરાર ત્રણ મહિલાની અલથાણ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે શોધખોળ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસની સંયુક્ત ટીમે તેના આધારે દિલ્હી પહોંચી ત્યાં 3 દિવસ રોકાણ કરી મહિલા ગેંગની સૂત્રધાર વનિતા જયચંદ રંગાસ્વામીને ઝડપી લીધી હતી. પોલીસે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે દિલ્હીમાં તેઓ જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારની મહિલાઓ ચોરી અને ઠગાઈમાં સામેલ હોય ત્યાંની ગેંગને પોલીસે જ ઠગ ઠગ ગેંગ નામ આપ્યું છે. પોલીસ પકડવા આવે ત્યારે હુમલો પણ કરતી આ ગેંગમાં ત્રણ મહિલા સામેલ છે. તેઓ ઓનલાઈન અને સોશિયલ મીડિયામાં સર્ચ કરી જૈન લોકોના પ્રસંગની માહિતી મેળવી જે તે શહેરના નજીકના શહેરમાં ટ્રેનમાં આવી ત્યાંથી બસમાં જે તે શહેરમાં આવે છે. બાદમાં રિક્ષામાં જૈન લોકોના પ્રસંગમાં તેમના જેવા કપડાં પહેરી હાજર રહી મહિલાઓને ટાર્ગેટ કરી ચેન ચોરે છે. વનિતા અગાઉ અમદાવાદ અને ભુજમાં ત્રણ ગુનામાં ઝડપાઈ છે.
તારીખ 23/11/2023ના રોજ ભરથાણા વેસુ ખાતે શ્વેતાંબર મૂર્તિપૂજક હોલ આવેલો છે જૈન સમાજનો, કેપિટલ ગ્રીનની બાજુમાં. ત્યાં જૈન લોકોનો ધાર્મિક પ્રસંગ હોય અને બધા લેડીસો ત્યાં ધાર્મિક પ્રસંગમાં આવેલા હતા. આવા વખતે બપોરના 12થી 12:45ના સમયગાળા દરમિયાન આશરે 6 લેડીઝના ગળામાંથી ચેનની ચોરી થયેલાનું જણાય આવેલ. મામલો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. આમને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની તમામને ટીમ લગાવવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી હતી. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતે વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ધણગણ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ જે ગેંગ છે એ એક ઠકઠક કરીને ગેંગ આવે છે, એની જ આ મહિલાઓ છે, એને સભ્યો છે અને એ લોકોએ આને કારસ્તાનને અંજામ આપેલ છે આવી. અને હાલમાં એના વેરેબાઉટ્સ છે એ દિલ્હી ખાતે આવે છે અને આ ગેંગના જે સભ્યો છે એમને પકડવા જાય ત્યારે બૂમાબૂમ ચીલાચીલી કરી અને માણસો ભેગા કરી દેવાના, પોલીસ ઉપર હુમલો કરવાની ટેવવાળા છે. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ, અલથાણ પોલીસની એક ટીમ તથા દિલ્હી પોલીસ જે એસટીએફ છે એનું પણ મદદ લઈ અને આમના ઘરે જ આ બાઈ હાજર મળી આવેલ. એમને તાત્કાલિક પકડવામાં આવેલ. એનું નામ છે વનિતા જયચંદ્ર રંગાસ્વામી. આ જે લેડીઝ છે એની સાથે અન્ય બે લેડીસો એ surat આવે છે અને ખાસ કરીને જૈન સમાજના જે હોલ હોય છે ત્યાં જે ધાર્મિક પ્રસંગ હોય છે એ રીતના જ એના કપડાં પહેરી અને એ પોતે પણ આ ધાર્મિક પ્રસંગમાં સામેલ થઈ છે એવી રીતે એ સામેલ થઈ જાય છે અને શિફ્ટપૂર્વક જે લેડીસો હાજર હોય છે એના ગળાની ચેન ચોરી અને પલાયન થઈ જાય છે. આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે. એ ભુજની અંદર બે વાર પકડાઈ ચૂકેલ છે, અમદાવાદની અંદર આ પકડાઈ ચૂકેલ છે, તેમજ ભારતની અંદર ઘણા બધા શહેરોની અંદર આવા અને કારસ્તાન કરેલા હોવાનું ધ્યાન ઉપર આવેલ છે. હાલમાં આમને અટક કરી લેવામાં આવેલ છે. બીજી જે બે લેડીઝ છે નાસ્તા ફરતા છે એને પકડવાની તજવીજ ચાલુ છે અને આમના રિમાન્ડની તજવીજ ચાલુ છે.
Arvind Rathod, ABC news Gujarat, Surat.